આજરોજ બપોરે 12 વાગે મહેસાણા જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં કુલ 70 પ્રશ્નો રજૂ થયા. પ્રજાજનોના પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવવા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી. મુખ્યમંત્રી તરફથી મળેલ સૂચના અનુસંધાને જિલ્લા કક્ષાના પ્રશ્નો માટે લોકોએ તેમની ફરિયાદ માટે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર સુધી જવું ન પડે તે માટે જિલ્લા કક્ષાએ જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજરોજ કલેકટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટરની રૂબરૂ લોકોના પ્રશ્નોને રજૂઆતને સાંભળી ઉપસ્થિત અધિકારીઓને ત્વરિત નિરાકરણ લાવવા માટે જરૂરી સૂચના આપવામાં આવી હતી.